સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. આજે આપણે નારાયણ સ્વામીની વાત કરવી છે, જે આપણા સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ એમાં મહાન ભજનાનંદી. મારી દ્રષ્ટિએ મેં એમને ચાલીસ વર્ષથી હું સાંભળું છું. હું વીસ વર્ષનો હતો, અત્યારે સાઠમો વર્ષ ચાલે છે. હું વીસ વર્ષનો હતો ત્યારથી નારાયણ સ્વામીને સાંભળું છું. પંચાણું ટકા ભજન સાંભળું એમાં નારાયણ સ્વામીને, પાંચ ટકામાં બીજા અન્ય કલાકારોને. ચાલીસ વર્ષથી સાંભળું છું. તો આજે આ ચાલીસ વર્ષનો અનુભવ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. નારાયણ સ્વામી જેવા મહાન ભજનાનંદી બનવું હોય તો શું કરવું જોઈએ? ભજનને સમજવું જોઈએ. ભજનને ભજનને સમજ્યા વગર ગાશો તો ભજનાનંદી નહીં બનો. ભજનિક બનશો, કલાકાર બનશો, પણ ભજનાનંદી એ તો ઊંચામાં ઊંચી કક્ષા છે મારી દૃષ્ટિએ. ભજન જે જોઈ જોઈને ગાશે, એક કડી જોવે એક કડી ગાય, એક કડી જોવે એક કડી ગાય, આને કલાકાર કહેવાય. પછી જે ભજન એને આખું યાદ હોય, એને જોવું ન પડે અને સંતોની જ વાણી હોય, આપણા સનાતન ધર્મના જે સંતો થઈ ગયા છે, માં ગંગા સતી, પાનબાઈ, કહળસંગ બાપુ, તોરલ, લીરલબાઈ, લાખો લાખો લોયણ, જેસલ તોરલ, પછી સાહેબ જે પંથ છે એ સાહેબ પંથમાં રવિ સાહેબ, ભાણ સાહેબ, દાસી જીવણ સાહેબ, આવા જે આપણા સનાતન ધર્મના જે અનુભવી સંતો, જે આત્મજ્ઞાની સંતો જે થઈ ગયા છે, એમની જ વાણી જે ગાતો હોય અને એ ગાય ત્યારે જે સાંભળવાવાળાને જ આનંદ આવે, એને ભજનીક કહેવાય. અને ભજનાનંદી તો એક નારાયણ સ્વામિ જેવા મહાપુરુષ મારી દ્રષ્ટિએ બીજા હશે પણ મને અતિ પ્રિય છે. નારાયણ સ્વામિ લગભગ મારી મેં જ્યાં સુધી સાંભળ્યું છે ત્યાં સુધી એને એક પણ ભજન સમજ્યા વગર નથી ગાયું. સમજવું જોઈએ ભજનને, અને ભજન સમજીને પછી ગાઓ તો તમને ગાવાવાળાને નારાયણ સ્વામિ રાગ રાગણી ઉપર આનંદ નહોતા લેતા. સામે જે ઓડિયન્સ બેઠું હોય અને એને મજા આવે કે ન આવે એ એનું કોઈ એ ધ્યાન જ નહોતા રાખતા, એને કોઈ એનું નહીં, એને તો એ જે શબ્દના પ્યાસી હતા, એ જે એ ભજનના જે શબ્દો છે, જે પરાની વાણી છે, એ વાણીમાં જે આનંદ લેતા, ગાવામાં નહીં, રાગ રાગણીમાં નહીં, સંગીતમાં નહીં. એટલે એને ભજનાનંદી પુરુષ હું કહું છું. અને મેં તો બહુ બારીકાઈથી સાંભળ્યા છે, ચાલીસ વર્ષ સાંભળ્યા હોય અને હજી આ દેહ હશે ત્યાં સુધી તો હું સાંભળવાનો છું. કાન જ્યાં સુધી કામ કરશે સાંભળવાનું ત્યાં સુધી હું તો સાંભળવાનો જ છું. એ જે શબ્દમાં નિજાનંદ લેતા હતા અને અત્યારે હું સાંભળવામાં નિજાનંદ લઉં છું. તો એ એના ભજનો દર્દનું ભજન હોય, શૂરવીરતાનું ભજન હોય, પછી ઠબકાનું ભજન હોય તો એના જે જે શબ્દ હોય, જે પ્રકારનો શબ્દ હોય એની ઉપર એ ભાર દેતા હતા. અને ક્યારે દઈ શકાય? ક્યારે? જ્યારે આપણે પોતે શબ્દને સમજ્યા છીએ ત્યારે દઈ શકાય. ભજનાનંદી એને ભજન આખું મોઢે હશે, યાદ હશે તો એમાં એ લય આપી શકશે, હલક આપી શકશે, એને ઘૂંટી શકશે, આખું ભજન યાદ હશે તો. અને જે જોઈ જોઈને ગાશે તો એ તો જોવામાં જ રહેશે, એટલે ગાવામાં જ રહેશે. લય આપવામાં, ઘૂંટવામાં એમાં એ નહીં જઈ શકે. નારાયણ સ્વામીનું જે ભજન, ઠબકાનું ભજન, પહેલાં તો ઠબકાનું, ઠબકો એમાં જે શબ્દ આવતો હોય એની જેટલું તો હું નહીં કરી શકું, પણ છતાંય પ્રયત્ન કરો જે કલાકારો માટે ભજનાનંદી બનો. કલાકાર ભલે પહેલાં કલાકાર હોય, કલાકાર થાવ, પણ કલાકાર જ ન રહ્યો ન રહ્યો એમાંથી ભજનિક બનો અને ભજનિકમાંથી પછી ભજનાનંદી બનો. આજે નોકરિયાત, સરકારી નોકરિયાત જે ત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષ કે વીસ વર્ષની એની નોકરી હોય, એ નોકરી મળ્યા પછી એને પેન્શન મળે. જે જે પોતપોતાની જે નોકરી પ્રમાણે, સત્તા પ્રમાણે, પછી એ ગઢપણમાં આરામથી ખાય અને પછી ગઢપણમાં રળવાની ચિંતા ન હોય. એમ જો ભજનાનંદી બનશો તો તમને પૈસા તો નહીં મળે એવા, જે પેન્શન એવું નહીં મળે, એવી પેન્શનની વાત નથી કરતો, પણ પેન્શનનોય બાપો જે આનંદમય પરમાત્મા છે, ભજનાનંદી બન્યા પછી તમને ગઢપણ દોયનું દોયલું નહીં લાગે, તમારું ગઢપણ દોયલું નહીં લાગે. હોય હોય બાપા મરી ગયો એવું નહીં થાય, કારણ કે તમને ખ્યાલ આવી જશે. જો ભજનાનંદી બન્યા હશો તો ખ્યાલ આવી જશો કે આ તો બધાય દેહના ગુણ છે, ગઢપણ છે, બચપણ છે, યુવાની છે, ગઢપણ છે, સુખ છે, દુઃખ છે, આ બધાય દેહના ગુણ છે. એટલે ગઢપણ તમને દોયલું નહીં લાગે, તમારું આ પેન્શન તમને મળશે.
એટલે વારે વારે કહું છું કે ભજનાનંદી બનો, ભજનાનંદી બનો. ભલે તમે ગાયક ન હો, ગાતા ન હો, પણ સાંભળવામાં તે ભજનાનંદી બની શકો. તમે ભજનમાં સાંભળીને આનંદ લ્યો અને જેમ અભ્યાસ થશે ભજનનો, જેમ અભ્યાસ થશે એમ તમારું ઘડપણ પણ તમને દોયલું નહીં લાગે, સાંભળવાવાળાને પણ. એટલે ભજનાનંદી બનવા માટે ભજને કરવું પડે. ગુરુ મહારાજે જે આપ્યું હોય એ ભજને જરૂરી છે. અને ભજનને સમજતા જાઓ, દિવસે દિવસે સમજો ભજનને. નારાયણ સ્વામી ઠબકો આપે, ઠબકાનું ભજન તો કેમ ગાય? તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એટલે તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, માટે રામ નામ હંભાળ. જો તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તો એને એક શબ્દ ઉપર ભાર આપ્યો. એને એક એક શબ્દમાં, એક એક ઓલામાં જે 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 પ્રકારનો શબ્દ હોય એની ઉપર આખો એ જ્યાં ભાર આપવા જેવું હોય ત્યાં ભાર આપે, દર્દ આપવા જેવું હોય ત્યાં દર્દ આપે. શૂરવીરતાનો શબ્દ હોય તો ત્યાં શૂરવીરતા સાંભળવાળાને પણ શૂરવીરને તું જોઈને પ્રાણી એ કાયર થઈને ભાગીશમાં. હવે આવી કાયરપણાની એ વાતો કરીને બીજાને બીવડાવીશમાં. આમ એ નારાયણ સ્વામી જે શૂરવીરતા બોલે, શૂરવીરને તું આમ જે એ એટલા વડેથી બોલે ને અને એ સાંભળીએ ને ત્યાં આપણી અંદર જે લોહી હરે ફરે છે ને એની અંદર જે શૂરવીરતાના જે જે કણો છે એ કણો ઉત્પન્ન થાય. એવું એક એક શબ્દ ઉપર જે ભાર આપતા. પછી શાને કરે સો એ વિલાપ કાયા રાણી, શાને કરે સો એ વિલાપ રે. જો વિલાપ એટલે એને પછી એ આપ એમાં આપણને સામે આખું વિલાપનું ઓલું દ્રશ્ય ખડું થઈ જાય.
હવે તારે ને મારે હવે કાંઈ નથી જીવરાજા રે. એક એક જે કરુણતાના શબ્દ હોય તો એ એ શબ્દની અંદર કરુણતા આવે. શુરવીરતાના જે શબ્દ હોય તો શુરવીરતા આવે. ઠબકાના શબ્દો હોય તો ઠબકો જ આપણને એમ થાય કે આપણને ઠબકો જ દેશે, આમ સામે લાગી આવે જે કાંઈ હોય. નારાયણ સ્વામીના ભજન મેં ગણતરી નથી કરી, પણ એક એક ભજન હો હો વખત સાંભળ્યું છે આ ચાલીસ વર્ષમાં. છતાંય હજી સાંભળું તો એમ ન થાય કે અડધીથી બંધ કરી દે, નથી સાંભળવા. આનું કારણ એ છે કે પોતે ભજનાનંદી હતા, એટલે બહુ મજા છે ભજનાનંદીમાં. જે મજા છે, જે આનંદ છે, એવો તો તમે કોઈ સારામાં સારા મોંઘામાં મોંઘા રેસ્ટોરન્ટમાં જશો તો એ તમને એની એવી મજા નહીં આવે. વિશ્વની જે સારામાં સારું ફરવાલાયક સ્થળ હશે તો એ સ્થળમાં પણ એવો આનંદ નહીં આવે. એવો આનંદ ભજનાનંદમાં છે. એટલે કહું છું કે દરેક કલાકારો ભજનિક બનો, પછી ભજનાનંદી બનો. અને એના માટે હંમેશા ચીલા ચાલુ ભજન નહીં ગાવાના. જો ભજનાનંદી બનવું હોય, ભજનિક બનવું હોય, તો જે મેં નામ આપ્યા એવા એ સિવાય આપણા જે સનાતન ધર્મના જે સંતો છે, અનુભવની વાણી ગાઓ, અનુભવની વાણી ગાઓ. અને એ અનુભવની વાણી ગાતા ગાતા અનુભવ કરી લો અને પછી એમાં જ જીવો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.